નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. 16 નવેમ્બરના રોજ રાષ્ટ્રીય પ્રેસ દિવસ ઉજવણીના ભાગરૂપે પ્રાદેશિક માહિતી નિયામક કચેરી દ્વારા પત્રકારત્વ અને સામાજિક દાયિત્વ ઉપર પત્રકારો માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. 16 નવેમ્બરના રોજ રાષ્ટ્રીય પ્રેસ દિવસ ઉજવવામાં આવે છે. તેના ઉપલક્ષ્યમાં વડોદરા પ્રાદેશિક માહિતી નિયામક કચેરી દ્વારા વડોદરાના પત્રકારો માટે પત્રકારત્વ અને સામાજિક દાયિત્વ ઉપર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવસ ભારતીય પ્રેસની સ્વતંત્રતા અને જવાબદારીના સન્માન માટે નક્કી કરવામાં આવ્યો છે. પ્રેસ એ લોકશાહીનો ચોથો સ્તંભ છે અને આ દિવસ મીડિયાની ભૂમિકા વિશે જાગૃતિ ફેલાવવાની તક આપે છે. આના દ્વારા પત્રકારત્વનું મહત્વ પણ સમજાવવામાં આવ્યું છે, જેમાં મુખ્ય વક્તા તરીકે વડોદરાના રેન્જ આઈજી સંદીપસિંહ તેમજ મુખ્ય અતિથિ તરીકે જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા દ્વારા પત્રકારત્વ અને સામાજિક દાયિત્વ ઉપર પોતાના અનુભવ વાગોળવામાં આવ્યા હતા. ત્યારે વડોદરાના પત્રકારોની સરાહનીય કામગીરીને પણ બિરદાવવામાં આવી હતી.
આજ રોજ આપણે 16 નવેમ્બરના દિવસે જ્યારે રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણી કરીએ છીએ, ત્યારે આપ બધા મિત્રો સાથે અમે જે ચર્ચા વિચારણા કરી છે અને અમારા જે અત્યાર સુધીના અનુભવ છે, એમાં મીડિયાની જે મુખ્ય જવાબદારી છે, એ મુખ્ય જવાબદારીના જે પાલન અને અનુસરણ જે મીડિયા કરી રહી છે એ અભિનંદનના પાત્ર છે. મીડિયા સમાજને સાચી વાસ્તવિકતા બતાવવાનું કામ જે કરી રહી છે, સાચી રિપોર્ટિંગ જે કરી રહી છે, એની સાથે સાથે જે મીડિયાની ફ્રીડમ છે, ફ્રીડમની સાથે જે એની પોતાની રેસ્પોન્સિબિલિટી છે, એ એથિકલ જર્નલિઝમના માધ્યમથી જે મીડિયા કરી રહી છે એ અભિનંદનના પાત્ર છે. આ બધાના માધ્યમથી હું સમગ્ર દેશની, રાજ્યની મીડિયાને અભિનંદન પાઠવું છું. જે રીતે તંત્રની સાથે મળીને જે કંઈ વસ્તુ અમુક સમય અમારા ધ્યાને ના આવતી હોય એ પણ મીડિયાના માધ્યમથી અમારી સમક્ષ આવી રહી છે. વિવિધ જર્નલિઝમના જે પહેલુઓ છે એ ધ્યાનમાં લઈને જે રીતે દેશ અને રાજ્યની પ્રગતિ થઈ રહી છે, એમાં જે લોકતંત્રના ચોથા સ્તંભ છે, જે મીડિયા છે, એ ખરેખર સરાહનીય કામગીરી કરી રહી છે. પોતાના જીવને પણ જોખમમાં રાખીને જે પ્રકારની રિપોર્ટિંગ અમે દરરોજ જોઈએ છીએ અને એના ઉપર પછી જે એક્શન લઈએ છીએ, એના અમને ખૂબ સંતોષ થાય છે. આવનાર વર્ષમાં પણ આપ લોકોના માધ્યમથી હું તમામ મીડિયા અમારા મિત્રોને એ આહ્વાન પણ કરું છું અને મને 100% ખાતરી છે કે જે રીતે અત્યાર સુધી એક મીડિયા સાચી રિપોર્ટિંગ કરતી આવી છે, એ જ રીતે આવનાર વર્ષમાં પણ કરશે, એના પણ મને આશા પણ છે. અને આપ લોકોને ફરીથી હું આ જે રાષ્ટ્રીય પ્રેસ દિવસ છે એની શુભેચ્છા પાઠવું છું.
સર, યલો જર્નલિઝમ માટે પણ તમે કીધું.
જે અત્યારે આખા દુનિયામાં એક ડિબેટના વિષય છે. અમારે જે રીતે મીડિયાના ફોર્મ ચેન્જ થયા છે, પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને હવે ડિજિટલ મીડિયા, તો એમાં પ્રેસ કાઉન્સિલ ઓફ મીડિયા હોય, એ લોકો પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા જે છે એની ડિબેટ, અમુક આર્ટિકલ્સ, આ આપ લોકોને મારાથી વધારે ખબર છે કે સાચી મીડિયાનું કામ છે કે ફેક્ટ બેઝ રિપોર્ટિંગ કરવાની, સાચી વિગત, સાચી હકીકત ધ્યાને રાખવાની, એમાં સેન્સેશનલાઇઝેશન કરવાનું, એની ટર્મને જે દુનિયામાં એક નવી ટર્મ આવી છે યલો જર્નલિઝમ, એ કહેવાય છે. એટલે આજે જે આપણે ખુલ્લા મનથી જે ચર્ચા કરી છે એના હેતુ પણ એ જ છે કે આપણે જે છે એમાંથી બહાર આવવું જોઈએ અને આપણે સાચી અને સારી રિપોર્ટિંગ કરીએ, જેથી સમાજમાં એક સારી વાસ્તવિકતાનું બધાને જ્ઞાન થાય.
આજરોજ 16 નવેમ્બરના રોજ રાષ્ટ્રીય પ્રેસ દિવસ નિમિત્તે વડોદરામાં માહિતી ખાતા દ્વારા આયોજિત જે કાર્યક્રમ હતો તેમાં મીડિયાનો લોકતંત્રમાં કેટલો મહત્ત્વનો રોલ છે અને મીડિયાની સકારાત્મક ભૂમિકાથી કેટલો ફાયદો થાય છે તે વિશે તમામ પ્રેસ મીડિયાના મિત્રો સાથે ચર્ચા કરી, તેમની માહિતી આપી, તેમની સાથે તેમના વિચારો જાણ્યા. અને આજરોજ રાષ્ટ્રીય પ્રેસ દિવસ નિમિત્તે તમામ મીડિયાના મિત્રોને, print media, social media, electronic media તેમજ તમામ મિત્રો કે જે મીડિયામાં પોતાનું યોગદાન આપી રહ્યા છે તેમને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપનો રોલ ખૂબ જ અગત્યનો છે અને આપ સૌ ખૂબ સારી કામગીરી કર્યા છો, તેવી કામગીરી આપ કરતા રહો તેવી શુભેચ્છા. ધન્યવાદ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.